નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય બુકના આ અત્યંત ખાસ વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે જો તમે હળદરવાળું દૂધ સાચી રીતે પીઓ છો તો આ તમારા શરીર માટે કોઈ ચમત્કારથી ઓછું નથી? જો તેને યોગ્ય રીતે અને સાચા સમયે લેવામાં આવે તો એટલા મોટા મોટા ફાયદા મળે છે કે કરોડો રૂપિયાની મોંઘી દવાઓ અને ટ્રીટમેન્ટ પણ એ અસર નથી કરી શકતા. માત્ર એક ગ્લાસ ગરમ દૂધમાં હળદર નાખીને પીવાથી લગભગ બારથી વધુ ગંભીર બીમારીઓ જડમૂળથી ખતમ થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને તે ખૂબ જ ખાસ અને ઊંડી માહિતી જણાવીશું, જે સીધી સીધી આયુર્વેદની તે પ્રાચીન પુસ્તકમાંથી લેવામાં આવી છે, જેનું નામ અષ્ટાંગ હૃદયમ છે, જેને મહાન ઋષિ વાગ્ભટજીએ હજારો વર્ષ પહેલા લખી હતી. વાગ્ભટ ઋષિજીએ તેમાં ખૂબ વિસ્તારથી સમજાવ્યું છે કે હળદરવાળું દૂધ ક્યારે પીવું જોઈએ, કેવી રીતે પીવું જોઈએ અને કેવા પ્રકારના શરીરવાળા વ્યક્તિને કેટલી માત્રામાં તેનું સેવન કરવું જોઈએ. કારણ કે સાચું કહેવું તો મોટાભાગના લોકો વિચાર્યા વિના હળદરવાળું દૂધ પીવાનું શરૂ કરી દે છે અને આ દરમિયાન એટલી મોટી ભૂલો કરી બેસે છે કે ફાયદો મળવાને બદલે શરીરને નુકસાન થઈ જાય છે. દરેક વ્યક્તિના શરીરની પ્રકૃતિ અલગ હોય છે અને આયુર્વેદ અનુસાર મુખ્યત્વે શરીર ત્રણ પ્રકૃતિનું હોય છે: વાત, પિત્ત અને કફ. જો તમને આ નથી ખબર કે તમારી પ્રકૃતિ કઈ છે અને તમે રોજ હળદરવાળું દૂધ પીવા લાગો છો, તો ઘણી વખત તેની ઉલટી અસર પણ થઈ શકે છે, જે ખૂબ હાનિકારક સાબિત થાય છે. તેથી સૌથી પહેલાં જરૂરી છે આ સમજવું કે તમારું શરીર કઈ પ્રકૃતિનું છે. વાગ્ભટ ઋષિજીએ તેના વિશે બિલકુલ સ્પષ્ટ લખ્યું છે. હવે હું તમને ધીમે ધીમે જણાવવાનો છું કે હળદરવાળું દૂધ ક્યારે પીવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ અને આ કઈ કઈ બીમારીઓને પૂર્ણપણે ખતમ કરી દે છે. પરંતુ તેની પહેલાં દોસ્તો, તમારી પાસે એક નાનકડી વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ, કારણ કે તેમાં જણાવેલી વાતો જો તમે સાચી રીતે સમજી લીધી તો તમે તમારી સ્વાસ્થ્યને અનેક ગણું વધુ સારું બનાવી શકો છો. જો તમને આ વિડીયો સારો લાગે તો તેને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલશો, કારણ કે લાઇક કરવાથી અમને પૈસા તો નથી મળતા, પરંતુ તમારું એક નાનું લાઇક અમારા માટે ખૂબ મોટું મોટિવેશન બની જાય છે અને અમને નવી નવી હેલ્થ વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલાં સમજીએ કે હળદરવાળું દૂધ કયા લોકોએ પીવું જોઈએ અને કયા લોકોએ નહીં પીવું જોઈએ. આ માહિતી અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ અફસોસની વાત છે કે યુટ્યુબ પર કોઈ પણ તેને વિસ્તારથી નથી જણાવતું.
સૌથી પહેલો નિયમ એ છે કે હળદરવાળું દૂધ પીવાની પહેલાં પોતાના શરીરની પ્રકૃતિને ઓળખવી ખૂબ જરૂરી છે. એટલે કે આ જાણવું કે તમારું શરીર વાત પ્રકૃતિનું છે, પિત્ત પ્રકૃતિનું છે કે કફ પ્રકૃતિનું છે. હવે પ્રશ્ન ઉઠે છે કે વાત પ્રકૃતિ શું હોય છે? તો જો તમારા હાથ પગમાં વારંવાર દુખાવો રહે છે, સાંધાઓમાં જકડન અનુભવાય છે, પીઠ અને કમર વારંવાર દુખતી રહે છે, હાડકાં નબળા રહે છે, ચાલવા ફરવામાં શ્વાસ ફૂલે છે અથવા તમને અસ્થમા જેવી સમસ્યા રહે છે, સાથે વારંવાર થાક અને નબળાઈ અનુભવાય છે, તો સમજી લો કે તમારું શરીર વાત પ્રકૃતિનું છે અને તે અસંતુલિત સ્થિતિમાં છે. હવે આવીએ પિત્ત પ્રકૃતિ તરફ. જો તમારો ચહેરો હંમેશા તેલિયું રહે છે, વારંવાર ચહેરા પર ખીલ અથવા ફોડલા નીકળે છે, પેટમાં જલન અનુભવાય છે અથવા ગરમ તીખી વસ્તુઓ ખાધા પછી તમને તકલીફ થાય છે, તો આ બધા સંકેતો જણાવે છે કે તમારી પિત્ત પ્રકૃતિ અસંતુલિત થઈ ગઈ છે અને તેને સંતુલિત કરવાની જરૂર છે. ત્રીજી પ્રકૃતિ છે કફ પ્રકૃતિ. તેને સમજવું પણ ખૂબ જરૂરી છે. જો હવામાનમાં થોડોક ફેરફાર આવતા જ તમને શરદી ખાંસી થઈ જાય છે, ખાંસી ઝડપથી પકડી લે છે, થોડો તાવ આવી જાય છે અથવા તમારી રોગપ્રતિકારક શક્તિ ખૂબ નબળી રહે છે, તો તેનો અર્થ છે કે તમારી કફ પ્રકૃતિ બગડી ગઈ છે. આવા લોકો સિઝનલ ચેન્જમાં વારંવાર બીમાર પડી જાય છે, કારણ કે તેમના શરીરની રોગપ્રતિરોધક શક્તિ નબળી હોય છે. તો મિત્રો, આયુર્વેદ અનુસાર આ ત્રણેય પ્રકૃતિઓમાં હળદરવાળું દૂધ અલગ અલગ માત્રામાં અને અલગ અલગ સમયે લેવું જોઈએ. તેનું સાચું જ્ઞાન અષ્ટાંગ હૃદયમ જેવી પ્રાચીન આયુર્વેદિક પુસ્તકમાં આપવામાં આવ્યું છે. જો તમે તમારા શરીરની પ્રકૃતિને સમજીને હળદરવાળું દૂધ પીશો, તો જ તમને તેનો અસલી અને પૂર્ણ ફાયદો મળશે. હવે વાત કરીએ કે હળદરવાળું દૂધ પીવાથી કઈ કઈ ગંભીર બીમારીઓ ખતમ થઈ શકે છે. માની લો કે તમને હવામાન બદલાતા જ શરદી, ખાંસી, શરદી અથવા થોડો તાવ થઈ જાય છે, તો તેનો સીધો અર્થ છે કે તમારી કફ પ્રકૃતિ અસંતુલિત છે. આવા લોકોને હળદરવાળું દૂધ ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ, આ સમજવું અત્યંત જરૂરી છે. તો ધ્યાન રાખો દોસ્તો, જેમની કફ પ્રકૃતિ બગડી ગઈ છે તેમને હળદરવાળું દૂધ રાત્રે સૂતા પહેલા બરાબર પીવું જોઈએ. પરંતુ અહીં જ લોકો સૌથી મોટી ભૂલ કરી દે છે. ઘણા લોકો એક ગ્લાસ દૂધમાં એક કે બે ચમચી ભરીને હળદર નાખી દે છે, જ્યારે આ રીત પૂર્ણપણે ખોટી છે. સૌથી પહેલાં તો આ સમજી લો કે હળદરવાળા દૂધ માટે ભેંસનું દૂધ ના લેવું જોઈએ. સૌથી ઉત્તમ છે શુદ્ધ ગાયનું દૂધ, અને જો તે ના મળે તો બકરીનું દૂધ, તેનાથી પણ વધુ સારો વિકલ્પ માનવામાં આવ્યો છે.
આજના સમયમાં શુદ્ધ ગાયનું દૂધ મળવું મુશ્કેલ છે, પરંતુ જો મળી જાય તો સમજો સોના પર સુહાગો થઈ ગયો. હવે પ્રશ્ન આવે છે કે હળદરની સાચી માત્રા કેટલી હોવી જોઈએ? તો તેનો સાચો જવાબ છે માત્ર એક ગ્રામ, એટલે અડધી ચપટી હળદર જ પર્યાપ્ત છે. જેમ આપણે મીઠું બે આંગળીઓથી હળવું નાખીએ છીએ, તે જ રીતે હળદરને પણ ખૂબ થોડી દૂધમાં નાખવી જોઈએ. હવે જો તમે ઈચ્છો તો તેમાં એક ચમચી મધ મેળવી શકો છો, જે તેને વધુ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બનાવી દે છે. અને જો તમારી સમસ્યા થોડી વધુ છે તો તમે તેમાં અડધી ચપટી કાળા મરીનો પાવડર પણ નાખી શકો છો. આ કોમ્બિનેશન મળીને અદ્ભુત અસર બતાવે છે અને એક જ રાતમાં શરદી, ખાંસી, શરદી અને તાવ જેવા લક્ષણોને જડમૂળથી ખતમ કરી દે છે. તો ચાલો દોસ્તો, હવે જાણીએ બીજા મોટા અને અદ્ભુત ફાયદા વિશે, એટલે કે હળદરવાળું દૂધ પીવાથી કઈ બીજી ગંભીર અને જડમૂળથી ખતમ કરનારી બીમારી દૂર થઈ શકે છે. ઘણા લોકો મને આ પ્રશ્ન પૂછે છે કે સર, અમે તો દિવસમાં આઠથી લઈને દસ દસ રોટલી ખાઈએ છીએ, તેમ છતાં અમારું વજન જરાય વધતું નથી. તો કેટલાક લોકો કહે છે કે સર, હું તો માત્ર એક જ રોટલી ખાઉં છું અથવા ખાઉં છું, પરંતુ તેમ છતાં મારું શરીર ખૂબ મોટું થતું જાય છે. હવે અસલી કારણ શું છે? તેનું સૌથી મોટું કારણ છે આપણા શરીરનું બગડેલું મેટાબોલિઝમ. જ્યારે શરીરનું મેટાબોલિઝમ સાચી રીતે કામ નથી કરતું, તો જે પણ ખોરાક તમે ખાઓ છો તેમાં રહેલી કેલરીઝ સાચી રીતે બળી નથી શકતી. જ્યારે કેલરીઝ પૂર્ણપણે બળતી નથી, તો શરીરમાં ઊર્જાનું અસંતુલન થઈ જાય છે. તે જ કારણથી કેટલાક લોકોમાં વજન વધતું નથી અને કેટલાકમાં ખૂબ ઝડપથી મોટાપો આવવા લાગે છે. તેની એક અને સીધી અસર એ થાય છે કે તમને કબજિયાત એટલે કબજની સમસ્યા શરૂ થઈ જાય છે. સવારે ઉઠીને પેટ પૂર્ણપણે સાફ નથી થતું અને દિવસભર પેટમાં ભારેપણું અને સુસ્તી અનુભવાય છે. હવે પ્રશ્ન ઉઠે છે કે તેમાં હળદરવાળું દૂધ કેવી રીતે મદદ કરશે? તો તેની રીત જાણી લો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ શુદ્ધ ગાયનું હળવું ગરમ દૂધ લો. તેમાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખો. ત્રિફળા ચૂર્ણ તમને કોઈપણ આયુર્વેદિક સ્ટોર અથવા પંસારીની દુકાન પર સરળતાથી મળી જશે. સાથે તેમાં અડધી ચપટી ઘરની પીસેલી શુદ્ધ હળદર નાખો. ધ્યાન રાખો કે બજારમાં વેચાતી હળદરમાં વારંવાર મિલાવટ અને રંગ મેળવેલો હોય છે. તેથી વધુ સારું એ છે કે તમે પોતે ઘરે જ હળદરને સૂકવીને પીસી લો. જો તમે આ નુસ્ખો સતત બે અઠવાડિયા સુધી રોજ અપનાવો છો, તો ધીમે ધીમે તમારું પેટ પૂર્ણપણે સાફ થવા લાગશે, શરીરને જરૂરી પોષણ મળવા લાગશે અને ઊર્જા સ્તર વધવા લાગશે. ધીમે ધીમે તમને ફરક સ્પષ્ટ અનુભવાશે. જે લોકો કહેતા હતા કે અમે આઠસો દસ રોટલી ખાઈ રહ્યા છીએ તેમ છતાં વજન વધતું નથી, તેમને લાગશે કે તેમનું વજન વધવા લાગ્યું છે. અને જે લોકોને મોટાપાની ફરિયાદ હતી, જેમને લાગતું હતું કે માત્ર એક રોટલી ખાધા પણ વજન વધી જાય છે, તેમને પણ રાહત મળવા લાગશે અને તેમનું વજન ધીમે ધીમે ઘટવા લાગશે. પરંતુ તેની સાથે એક જરૂરી વાત યાદ રાખો, માત્ર હળદરવાળું દૂધ પીવાથી જ ફાયદો નહીં મળે. સવારે ઉઠીને હળવું પ્રાણાયામ, થોડી વ્યાયામ, વોક અથવા જોગિંગ જરૂર કરવું જોઈએ. જ્યાં સુધી શરીરમાં હલનચલન નહીં હોય, ત્યાં સુધી કોઈપણ નુસ્ખાની અસર અડધી રહી જશે. હવે આગળ વધીએ અને ત્રીજા મોટા ફાયદા વિશે જાણીએ. જો તમને વાતથી સંબંધિત કોઈપણ સમસ્યા છે, ભલે તે નાની હોય કે મોટી, તો હળદરવાળું દૂધ તમારા માટે કોઈ રામબાણ ઔષધિથી ઓછું નથી. જેમ કે મેં પહેલાં પણ કહ્યું, જો તમારા સાંધાઓમાં દુખાવો રહે છે, હાડકાં નબળા છે, ઘૂંટણમાં જકડન અનુભવાય છે, પીઠ અથવા કમરમાં સતત દુખાવો રહે છે, તમને આર્થરાઇટિસ અથવા ગઠિયાની તકલીફ છે અથવા પૂરા શરીરમાં સવારથી સાંજ સુધી ભારેપણું અને થાક અનુભવાય છે, તો સમજી લો કે તમારા શરીરમાં વાત દોષ વધી ગયો છે. આવી સ્થિતિમાં હળદરવાળું દૂધ ખૂબ અસરકારક ઉપચાર સાબિત થાય છે. તેના સેવનની સાચી રીત જાણી લો. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું દૂધ લો અને તેમાં અડધા ચમચીથી પણ ઓછું, એટલે લગભગ એક ગ્રામ અર્જુનની છાલ નાખી દો. અર્જુનની છાલ કોઈ પણ આયુર્વેદિક દુકાન અથવા પંસારી પાસે સરળતાથી મળી જાય છે. હવે આ દૂધને ધીમી આંચ પર ત્યાં સુધી પકાવો જ્યાં સુધી તે એક ગ્લાસથી ઘટીને અડધું ના રહી જાય. તે પછી તેમાં અડધી ચપટી ઘરની પીસેલી હળદર નાખો અને સાથે માત્ર એક ટીપું શિલાજીતનો રસ મેળવો. દોસ્તો, આ નુસ્ખો એટલો અસરકારક છે કે જો તમે તેને માત્ર સાત દિવસ સુધી પણ સતત અપનાવો છો, તો આર્થરાઇટિસ, સાંધાઓનો દુખાવો, ઘૂંટણની જકડન, કમર અને પીઠનો દુખાવો જેવી સમસ્યાઓ મોટા ભાગે ખતમ થઈ, સાથે શરીરની નબળાઈ અને થાકમાં પણ જબરદસ્ત સુધારો આવે છે. હવે જાણીએ ચોથો અને ખૂબ ખાસ ફાયદો, જે ખાસ કરીને પુરુષો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આજકાલની ભાગદોડભરી જિંદગી અને બગડેલા લાઇફસ્ટાઇલના કારણે ઘણા લોકો રાત્રે સમયસર સૂતા જ નથી. કોઈ બાર વાગે, કોઈ એક વાગે, કોઈ બે વાગે સુધી મોબાઈલ અથવા લેપટોપ પર લાગેલા રહે છે અને પછી સવારે નવ અથવા દસ વાગે ઉઠે છે. આ ખોટો ઊંઘનો પેટર્ન શરીરના હોર્મોનલ લેવલને ખૂબ ઝડપથી બગાડી દે છે. જ્યારે હોર્મોન્સ અસંતુલિત થઈ જાય છે, તો શરીરની પૂરી મશીનરી ખરાબ થઈ જાય છે. ધીમે ધીમે અંદરૂની નબળાઈ, થાક અને માનસિક અશાંતિ જેવી સમસ્યાઓ વધવા લાગે છે. અને દોસ્તો, ઘણા લોકો મોડી રાત સુધી આ આદત શરીરમાં અંદરૂની તાકાતની ઉણપ અને નર્વસ સિસ્ટમની નબળાઈ પેદા કરી દે છે. તો હવે જાણીએ કે આવી અંદરૂની નબળાઈને જડમૂળથી ખતમ કરવા માટે હળદરવાળું દૂધ કેવી રીતે લેવું જોઈએ. રાત્રે સૂતા ઠીક પહેલા એક ગ્લાસ ગાયનું ગરમ દૂધ લો. તેમાં અડધી ચપટી શુદ્ધ ઘરની પીસેલી હળદર નાખીને સારી રીતે મેળવો અને દૂધને હળવું પકાવો. તેની સાથે બે ખજૂર નાખી દો અને દૂધને પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખો.
જે લોકોની પિત્ત પ્રકૃતિ વધુ હોય છે, એટલે જેમના પેટમાં હંમેશા ગરમી રહે છે, તેમને માત્ર એક જ ખજૂર નાખવી જોઈએ. પરંતુ જેમની પિત્ત પ્રકૃતિ સામાન્ય છે તે બે ખજૂર નાખી શકે છે. જો આ નુસ્ખાને એક મહિના સુધી દરરોજ રાત્રે સતત લેવામાં આવે તો આ શરીરની ઊંડી અંદરૂની નબળાઈને પૂર્ણપણે મિટાવી દે છે અને નવી ઊર્જા, શક્તિ અને તાજગી આપે છે. હવે વાત કરીએ પાંચમા અને ખૂબ જરૂરી ફાયદાની. જો તમારા વાળ ખૂબ ઝડપથી ખરી રહ્યા છે, ટાલ પડવાની સમસ્યા શરૂ થઈ ગઈ છે અથવા વાળ પાતળા અને નિર્જીવ થતા જાય છે, તો આ કોઈ નાની સમસ્યા નથી. ભલે તમે પુરુષ હો કે સ્ત્રી, બંને માટે આ સ્થિતિ ત્રાસદાયક હોય છે. વારંવાર પુરુષોમાં વાળ આગળના ભાગથી ખરવા શરૂ થાય છે, પછી સાઇડ્સ અને પાછળનો ભાગ ધીમે ધીમે ખાલી થવા લાગે છે. તો સ્ત્રીઓમાં નહાતી વખતે અથવા વીંટી કરતી વખતે મુઠ્ઠીભર વાળ ખરી જાય છે. જો તમે ઈચ્છો છો કે માત્ર ત્રણ કે ચાર દિવસમાં વાળનું ખરવું બંધ થઈ જાય, તો એક અદ્ભુત પ્રયોગ જાણી લો. આ પ્રયોગ પણ અષ્ટાંગ હૃદયમ ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગાયનું દૂધ લો. તેમાં અડધા ચમચીથી પણ ઓછી માત્રામાં આંવલા ચૂર્ણ નાખો. આંવલા, જેને ઇન્ડિયન ગુસબેરી કહેવામાં આવે છે, તેનું ચૂર્ણ તમને કોઈપણ આયુર્વેદિક સ્ટોર પર સરળતાથી મળી જશે. સાથે તેમાં અડધી ચપટી ઘરની પીસેલી હળદર નાખો અને દૂધને હળવું ઉકાળો. હવે આ દૂધ રોજ નહીં, પરંતુ એક દિવસ છોડીને પીવું છે, એટલે અઠવાડિયામાં ત્રણ કે ચાર વખત. તેની સાથે એક અને કામ કરવું ખૂબ જરૂરી છે. સવારે ઉઠીને તમારે બાલાયામ કરવું છે, જેને નેલ રબિંગ એક્સરસાઇઝ પણ કહેવામાં આવે છે. જો તમને નથી ખબર કે આ કેવી રીતે કરવું, તો યુટ્યુબ પર સર્ચ કરી શકો છો. તેમાં બંને હાથની આંગળીઓના નખને એકબીજા સાથે ઝડપથી ઘસવું પડે છે. તેને સતત પાંચ મિનિટ સુધી કરવું પડે છે. પરંતુ માત્ર વ્યાયામ કરવો જ પર્યાપ્ત નથી. તે કરતી વખતે તમારા મનમાં એક સકારાત્મક ભાવ હોવો જોઈએ. તમારે પૂરો વિશ્વાસ રાખો કે મારા વાળ ખરવાનું બંધ થઈ રહ્યા છે અને નવા વાળ ઉગી રહ્યા છે. જ્યારે તમે આ અભ્યાસ રોજ સવારે અને સાંજે ખાલી પેટ કરશો, તો કેટલાક મહિનાઓમાં તેનું પરિણામ સ્પષ્ટ દેખાવા લાગશે. જે લોકોના માથા પર ટાલ પડવાની સમસ્યા ખૂબ જૂની છે, ત્યાં પણ ધીમે ધીમે નાના નાના નવા બેબી હેર્સ ઉગવા લાગે છે. પછી થોડા જ સમયમાં તે જાડા અને લાંબા થવા લાગે છે. આ અભ્યાસ સવારે હળવું ગરમ પાણી પીધા એક કલાક પછી અથવા ખોરાક ખાધા અડધા કલાક પહેલાં કરવું જોઈએ. સાંજે પણ તેને ખાલી પેટ ફરીથી કરવું જોઈએ. જ્યારે તમે તેને નિયમિત રીતે કરશો તો જોશો કે તમારા વાળ પહેલાં કરતાં અનેક ગણા ગાઢા, મજબૂત અને ચમકદાર થઈ ગયા છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને કુટુંબીજનો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી તમને આવી જ હેલ્થ સંબંધિત વધુ માહિતી મળતી રહે. ધન્યવાદ.